હલો જવાન,
હા કોનજી, આવો આવો.
બોલ,
આવો બેહો.
શું ચાલે? હા,
ચાલે જાય છે લે, કોઈ સારું ચાલતું નહીં. આ હું
ચમ? હા, તો હથીને જતો હતો તને ભાડે હું, એટલે મુક લા જવાનો ભેગો થઈને નીકળું.
હા, ના ના બરોબર છે. હો આવ્યો.
હમ
હારું, મેં કંપનીમાં પૈસા પેલો વીમો ખોલાયો હતો, તે વીમો પાકવા આવ્યો ને પછી તપાસ કરી કે કંપની બંધ થઈ ગઈ, ઉલળી જઈ ગઈ.
હમ એવું?
મારા બે અઢી લાખ રૂપિયા વીમો આવો એવા હતા અને બધું આ તો આ શેતીનું ને બેતીનું વીમો હપ્તો ભરતો ને બધું ચલાવી જતું,
હમ હા હા હા,
અને આવું બધું રમણ ભમણ થઈ ગયું મારે તો એમ.
બરાબર છે. વાત તો તારી સાચી છે, પણ અમે હિંમત આપણે શું કરીએ કે અમે કંપની વાળા તો આપણે શું હોવા જઈએ.
હા, વાત સાચી છે લે, પણ મારે તો આ છોકરાનું ને શું કરવું, આ હોવાને શું ખવડાવવું ને, હું તો વિચારી વિચારીને ગોડો થઈ ગયો છું ને મારે તો મગજ ફરી જાય એમ થાય છે.
હમ એટલે કંપની ઉલળી જાય.
હું લડી ગઈ લે. કંપનો કી એજન્ટ હતો એ આવ્યો તો કે કશું વાંધો નહીં, મારી જવાબદારી નો આમ નથી એમ નહીં.
હમ
ને ફોન કર્યો તો હવે ફોન જ ઉપાડતો નહીં, શું કરવાનું કે.
હમ હમ
અને ભાઈ મારા તો ખાવા દોણાય નહીં કે ઘેરાના જોજે, હું આ ગેસનો બાટલોય પટી ગયો છે અને આ છોકરો કીધું ભૂખ ભૂખ, હવે હું ખવડાવું?
એવું છે, વાત સાચી. અમે એમાં તો શું કરીએ કે
ના હોય તો તું થોડું મને અત્યારે મદદ કર, મારે તકલીફ છે. ના હોય તો બે પાંચ હજાર હાલ, તે મારે થોડું હેડ, પછી આ હરા બરામથી થોડું થશે તો હું તને કરી આલ્યો એમ.
જો જવાનજી, એ બાબતે હું તમને એક વાત કરું. મેં મોરે તમને પાંચ હજાર રૂપિયા આલ્યા હતા, બરાબર?
હા,
એટલે કંપનીની ગોળી મારે ઉલળી નહીં જવાનું કોઈ.
અલ્યા નહીં ઉલાળી મેલ, મારા સમય એવો છે, સમય ખરાબ છે મારા અત્યારે.
ના ના ના, મારે છોકરો ઘેર છે, બૈરું છે, પછી મારે પછી હું બધા પૂછે મારવાનો છે તમે?
અલ્યા પણ ગામમાં તારા સિવાય હવે બીજો કોઈ મારા સારો એવો મિત્ર નહીં કે જે આટલી મદદ કરે. હવે તું એ ના કરે તો પછી કોણ કરશે લે?
પણ એટલે વાત સાચી, પણ
અને મી તો તને મારા ભાઈ કરતા અધિક માન્યો તો, કીધું આ મારો ભાઈબંધ નહીં ભાઈ જ છે.
પણ તારી બધી વાત, પણ મારે અમે નહીં કરાય. થતું તે મેં કર્યું, એમ તો અમે કશું થાય એવું નહીં જો મારાથી.
અને એક ફર છેલ્લી ફર કર યાર.
ના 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 ના, કશું થાય એવું નહીં મારાથી.
લ્યો, આ મને ભાઈ કરતા વધારે માન્યો અને આ તો ચાલો મેલીને નીકળી ગયો.
હા,
હા કોણજી, હું છે કે શાંતિ?
આવો આવો જવાનજી, આવો. આવો, શાંતિ, બેહો.
હું છે આમ સારું છે કે?
કોઈ સારું નહીં હું સારું હોય.
ચમ યાર?
હા.
એટલે આટલો ટાઈમ થઈ ગયો, મારા પણ હારું પૈસાની સગવડ નથી થઈ, પણ હવે મારા છોકરો કમાતો થયો છે અને હવે થોડી વેળા વળી છે, તે કીધું લાઈન કોંજીના પૈસા કીધું આ લે આવું.
હમ. હા હા મારે તો આપણને લેવાના હતા નહીં.
હવે પોત લેવાના છે,
અરે ખરેખર અત્યારે મારા પૈસાની એટલી જરૂર છે, હું તો ભૂલી ગયો છું. એટલો ટાઈમ થઈ ગયો યાર વાતના.
એ કીધું પોચ આલી દઉં. વી વરસ થયો યાર.
વી વાર હું તો હું તો ભૂલી જ ગયો છું. સારું તાણ કોણજી તમે જવાનજી, તમે તો પૈસા બહુ રાખો છો, આટલા બધા પૈસા રાખવા માંડે.
હા, મારા શું છે કોંજી, મારા છોકરાને નોકરી આવી છે બરોબર, અને એના પગાર છે લાખ રૂપિયા.
હા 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 હા
એ કે હવે મારે જોયા જેવું નહીં રહ્યું, એ કે મારે વેળા વળી ગઈ છે, એ કે અત્યારે હવે કશું વાંધો આવતો નહીં.
હા. હમ.
હા,
હારું, મારા પૈસાની બહુ જરૂર હતી, પણ શું કરે કયો.
પૈસા નહીં એ તો આ મારા હાલવાના હતા, એ તો મેં તમને હાલ્યા, બરોબર છે.
બરાબર. હમ.
લડો તાણ હવે મળીએ પછી.
સારું, આવજો.
હો, એ સારું હેડો.
સારું. હા સારું. આ જવાનજી પણ પૈસા છે અને મારે જ પૈસાની જરૂર હતી અને મારે દેવું થઈ ગયું છે અને મારું લોનોના હપ્તા ને બપ્તા બાકી છે. અને એક તો એક પેલા એક જણા પાસેથી લાખ રૂપિયા લીધા છે, એક જણા પાસેથી પચાસ હજાર લીધા છે. હવે મારા દેવું ભરવું છે રીતે. અને એક સમય એવો હતો તો એરાય મારા પાસે પૈસા પાંચ હજાર માગ્યા હતા, પણ મેં આલ્યા નતા. મારા ઘડી ઘડી કહેવું છે રીતે એ વખત. અત્યારે હું છે રીતે કહું કે મને પૈસા તમે આલો, આમ છે મોઢા કહું ને મારે શું કરવું?
એ કોણજી, શું કર્યું?
હા બોલો સુંદર. હા,
શું કર્યું? પેલા પૈસાનું શું કર્યું?
પૈસા પૈસા તો સુંદર હાલ બાબા છે નહીં.
હા, ચમ હાલ છે નહીં? એટલે પછી એ બધું અમારે પછી શું કરવાનું? પછી પૈસા લઈને પછી હાથ છે નહીં એટલે તમારે અમારું સમજવાનું.
વાત સાચી છે, પણ હાલ મારા પૈસા છે નહીં. હું તને થોડા ટાઈમમાં કરી આલ્યો.
થોડા ટાઈમ એટલે તને ખબર છે ને મારા સ્વભાવનો તો.
વાત સાચી છે, પણ હાલમાં પણ નહીં, હાલ નહીં મારા પાસે.
હા, પછી મને ગુસ્સો ના લેવડાતો, તને કહી દઉં.
વાત સાચી, પણ નહીં હાલમાં પણ બસ કરી આલ્યો તમને, શાંતિ રાખો થોડી.
પછી એટલે ચમ? પછી એટલે પછી એટલે
હા, થોડો ટાઈમ આલો, કરી આલે હું.
હરખું બોલ, મારો ગુસ્સો આવી જશે હો, લાફો માર દવા નહીં કરું.
અરે વાત સાચી છે, પણ હમણાં હાલ નહીં માપવાનું તમે.
હા, હાલ નહીં એટલે હાલ નહીં એટલે ચમ હું હાલ નહીં એટલે?
એ ભાઈ ભાઈ લડો ના, લડો ના,
હા, મેં તો
હા,
લડાવવા ના હો.
કોઈ હું દોન કર્યું હતા ને
અરે ભાઈ આલી દે, પૈસા નહીં રાખું તારા.
નહીં રાખું એટલે તારીખ બોલ ફટાફટ.
આલી દે, આલી દે.
વાયદો કર, વાયદો
હા, હાલ નહીં માપા, આલી દે,
એ તો આલસી ભાઈ.
બોલો ભાઈ, તમારું હું
આ ભાઈને તો લડાવા વગર શાંતિથી વાત કરો. શું કેવું તમે?
ઉતવાળું બોલો, શું કહેવા તમે, મને સંભળાતું નહીં.
હું શું કહેવા આ ભાઈ તય શેની શેની માથાકૂટ?
પૈસા લાખ રૂપિયા આપેલા હજી મને ટલ્લા જાય, તમારું શું કેવું કેવું?
હા હા, એટલે ના, હાલ તો નહીં, પણ આવશે એટલે આલશું, પોકારશું તમારે પૈસા.
તમે હાલવાના હાલશી, તમે જવાબદારી લ્યો.
જવાબદારી એ તો આવશે એટલે હાલવાનું તો કીધ છે.
હાલ દે હું, હાલ દે હું,
તમે જવાબદારી લેતા હોય તો એને જવા દઉં, નકર હાલ એના હાથ મોઢામાં દે ને દોવા તે કઈ ના રાખું.
હમ, વાત સાચી છે, પણ એ તો આલી દે.
આલી દે, આલી દે હો.
હાલી દે ને
હા હા, પોકારશું હો, પોકાર.
હા, તમે બે દાડા પૈસા આલી દે હો.
બે દાડા ફાઇનલ, વ્યાજ અંગાતી હાલજો.
હા, સારું સારું.
હા.
હા, આખા ગામમાં ફરીને આલે પણ હરમ છે કોઈના પણ પૈસો હોય તો. એ તો સુંદરી ભેગો થયો તો એને લાફો મેલે, આમ સતી લાવો પૈસા ને પૈસા. આવો સાહેબ.
હા, તમારે ઘરની લોન બાકી છે, એના હપ્તા ભરવાના નહીં?
હા હા, બાકી ભરવાના જ ભરવાના. બેહો બેહો.
બે હું નહીં મારે.
તાણા
લ્યો બે જોતા હપ્તા ભરવાના તમારા ઘરના બાકી છે ને, અને વ્યાજ ચડ્યું છે એક લાખ ને ચાલીસ હજાર.
હા, એ તો મને ખબર છે, પણ શું કરો, મારા હમણાં વચમાં થોડું દેવું થઈ ગયું બરાબર, એટલે સેટિંગ થાય એવું કોઈ સર નહીં હાલ હમણાં.
અને નહીં ભરો ને તો ઘરની હરાજી ચાલ ચાલુ થઈ જાય પછી.
વાત સાચી છે, પણ આમ થોડો ટાઈમ આલો, કરી આલું હાલ હમણાં તો થોડી વાર નહીં.
એ તમારે ગમે તે કરવું હોય એ કરો, પણ નકર ઘરની હરાજી ચાલુ થઈ જશે. બે દિવસ આલું તમને,
સારું હળો, સારું કોક કરી હળો.
બરોબર?
શું કરું? હા, એ બે દાડા લઈને જોશે ને પેલો બે દાડા લઈને જોશે, મારા પૈસા લાવવા ચોથી. આમાં શું કરું?
હા જવાનજી, શું ભાઈ એકલા એકલા ફરીને આયા છો?
હા ભાઈ, હા શાંતિ. અલ્યા મારે થોડો જોતો ફરવા બહાર, હું જોતો દિલ્હી બાજુ.
ચોકન ચોકન જ્યાં હતા? ઓહો, ખાસા દાડા રહીને આયા યાર.
હા, એ કઈ ફરી આયા. શું છે ગામના સમાચાર? શું છે, શું કર્યું છે મારા ભાઈબંધ કોનજી?
ગોમના
એટલે એ તો ભાઈબંધ ને બે જણા પેલા લડાતા હતા તે હું છોડાયા છે.
કોણ કોણ?
હું કહું હું કહું તે દાડા હું વાટમાં ઊભો તો અને ઓય શું હતું તો તમારો ભાઈબંધ નહીં કોણજી અને પેલો સુંદરિયો બે લાફા મેલ્યા છે પૈસા.
હા હા હા, ઓવા ઓવા, કને સુંદરી?
હા, સુંદરિયાએ
એ તો
હા
તાણ
છોડાવવા માટે તો હું આવ્યો તો યાર,
આ
હા,
તાણ
રવાજીએ છોડાયા પછી.
અલ્યા લાફા ચમ મેલ્યા?
હું છોડાવવા
ના ચાલે, મારા ભાઈબંધ ના લાફા દાઢો પાડી નાખું નહીં.
પણ હા
આવો ભાઈ આવો.
બોલો શું કર્યું?
એ તો હું કરે હાલ તો કોઈ સ નહીં મારા પાસે, શું કરે?
ચમ હું કર્યું એટલે બે દાડા તાન તમે વિચારીને કીધું બોલ્યા હતા.
હાલે આ સાહેબ આવી ગયા, શું કરવાનું?
ઘરની હરાજી બોલાવાની હેડો.
અરે હું ઘરની હરાજી હાલી દે તમારા પૈસા, હું ના હાલું નહીં.
હવે ના મેળ પડે.
તે મેલ દો હાડો, હાલ મેલ દો.
હા
ટાઈમ ટાઈમ પૂરો થઈ ગયો તમારો.
એવું નહીં, પણ હાલ છે નહીં મારા પાસે, થોડો ટાઈમ આલો મને.
ના ના,
ટાઈમ તમને બે દાડા હાલ્યા હતા એટલા ઓછા પડે
હા હા તો શું કરે, મેં એ ગામમાં ઘણા પણ માગે પણ શું મેળ ના આવે પૈસાનો.
તમને. એ દાડે તમને કીધું હતું કે આપણી રેની તમને ખબર હે ને,
વાત સાચી છે, પણ શું કરે, હાલ છે નહીં મારા પાસે,
પણ એક તમને પડશે ને તો તમે શાક રોટલો નહીં ખાઈ શકો, તમે એટલું યાદ રાખો.
થોડો ટાઈમ આલો મને.
ટાઈમ તો હાલ લે, પણ હવે ના ઉભાડો. તમારે કેટલા લેવાના?
મારે એક લાખ ને ત્રીસ હજાર.
મારે લાખ રૂપિયા. વન ટાઈમ પટી, ટાઈમ પૂરો થઈ
હરાજી જ બોલાવાની, હવે ટાઈમ પતી ગયો.
હા તો બે હાથ જોડું છું કે આવું કરો છો એમ
ગયો. ના ના પટી ગયો.
ના, તમે હાથ
કહો.
તું ચાવી લાય,
જોડો કે પગે પડો તો એ તમારું હરાજી તો બોલાવાના જ છે.
ચાવી લાય ને.
હા
અને કોઈને ઘર આટલામાં લેવાનું હોય ને તો એ આવું જ વળી આ લી હેડો.
હા,
હા તારી આ તો માથું પડ્યું, શું કરવાનું? આ આ મોની વાત નહીં, એમ હું કરું છું, લાવું પૈસા આટલા,
એવો માઈક આંગલી જેવો થઈ ગયો છે, આ પૈસા ઉકા લેતો છે ઉસીના.
શું કરું અમે?
તમે ચાવી લાવજો હેડજો ફટોફટ.
નહીં નહીં, હાલી દો હાલી દો, હાલ નહીં મારા પણ પૈસા, હું તો મને હાલી દો, ગાલું નહીં.
એ ચાવી લાવ
અલે આ હું છે, હું છે આ બધું હું છે લે?
હાલ ને તમે સાપડામાં
અરે જવાનજી, આ બે જણા ખરેખર ખાઈ પીને પાછા પડ્યા, પૈસા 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 આના પાંચથી લાખ રૂપિયા લીધા હતા અને આ સાહેબના પાંચથી લોન લીધી હતી લાખ રૂપિયા, તે વેચ ચડાવી દોઢ લાખ કર્યા.
શ્યામ પણ હું લેવા પાછળ પડ્યું?
હોભળો, કોઈને લીધા હોય ને હાલવા તો પડે ને, તો પછી હેડ.
હા તે પણ લીધા હોય. હા હાલવા પણ તે હાલ દે કે હું વાંધો છે?
નહીં પૈસામાં પણ મૂકું તો હાલી દો હાલી દો.
મારા એક લાખ ને ત્રીસ હજાર હાલ દો, નકર હરાજી હાલ બોલાવું.
એ હરાજી ઉભો રહે, હું નહીં આવીને ઉભો હરાજી કરવા. હમણાં તારી હરાજી કરી દો હું.
મારા લાખ રૂપિયા એને ચલો ટાઈમ થયો પૂછો અને આપી દો, નકર અમે બે જણું ઘર વેચી મારી.
પણ આવું હતું તારા મને કેવું તું કે લે હું નતો.
વાત સાચી વાત સાચી છે, પણ તમે બા ઘેર હું ઓટો મારે, પણ તમે ચોક ફરવા ગયેલા હતા, પણ સારું, પણ મનમાં એમ આવ્યું કે એક દાડો મારા પણ આવ્યા મેં નતા હાલે, મેં કીધું નહીં હાલું તો એટલે બસ હું નતો આવ્યો.
અલ્યા તું મત મને નહીં સમજી શક્યો, પણ મને તો હું તો એવું નહીં રાખતો.
વાત સાચી છે, પણ શું કરે કયો? હાલો
એ દાડ તો હું ગમ ખાઈ ગયો ના કે મોઢામાં દોત ના રે કઈ ઓપે.
એ ઊભી રહા ઊભી રહા ના કા હમણાં ગમ ખા
આમ
પણ અરે આપી દો તમે તાને.
હમણાં.
અને
અરે હું આલી દઉં હાકા, આલી દઉં.
અરે હાલી દો હાલ, એટલી રીચ અડધી હાલ દો ભાઈ બંધ.
ઉભો રહ, ફોન કરું. મંગાઈને તારા પૈસા તારા મોઢા ઉપર માર દઉં.
આ નોને આ નોને મને લાખો મેં કીધું રસ્તામાં
હલે લાફો મેલ્યો તો કેટલા મેલ્યા તા?
અરે લાફો નહીં એના તો આ તું મોઢામાં દોત ખાઈ લે.
એક લાખો મેલ્યો,
હેડે
મેલ ઠોચ.
પેલા પૈસા લું પછી લાખો મેલું.
હા તો મંગાવું, ઉભો રહે હમણાં. હેલો, હા રવા જવાન બોલું છે.
કે આપણે ઘેરથી પેલા પૈસા પડે અઢી લાખ રૂપિયા, અઢી ત્રણ લાખ રૂપિયા એ લેતા આવજે.
ઊભા રાખો, પણ ઊભા રાખો, તમે પૈસા તમને આલ દઈશ. ઊભા રાખો, રાખો રાખો ને.
હરાજી બોલાવી પડશે હાલ.
એ સારું હેડ, હાલી જા.
હાલ નાલ મેકી દે ને તો મજા નહીં આવે.
મંગા,
ઘરના તાળું માર દેવાનું.
અરે આ પૈસા હાલ કે
અરે પૈસા મળી જાય, હમો ઊભો રહેજે ને કહું ઊંચો કરીને ત્રણ ફર પસાડ્યો, ખાધેલું કાઢીને આવ્યો તારું હોય.
ત્રણ પણ નહીં, પણ કોઈના પૈસા લઈને તમે તમે જ વાત કરો.
મારે જોવું પૈસા હાલ ને હાલ.
હા ઊભો રહે, ફોન આ કા ને મેલ. કેટલા છે તારા?
મારે એક લાખ રૂપિયા.
લે પકડા તારા લાખ રૂપિયા. મેલ લાફો મેલ.
મને મને
અલ્યા એ એક જ મેલે તો
હા, એક ના બે
હા વ્યાજ અંગાત.
યા મારું કોમ થઈ ગયું, તારું લઈ લે.
વ્યાજ અંગાત.
તારા કેટલા હતા ભાઈ?
એક લાખ ત્રીસ હજાર.
એ આ વીસ હજાર હું આ કાઢી લઉં, તારા એક ના ત્રીસ. ઓને એવું કર્યું તું?
મારે કશું કર્યું નતું પણ ઉઘરાણી કરો.
હા એટલે એ તો બેંકનો ને હાફ જવા દે હેડ તાન.
ઓહો,
અલા તારા આટલી જરૂર હોય તો મને યાદ કરવો તો કે યાર તું એ
એવું એવું નહીં જવાનું છે. ખરેખર તમે આજ આયા તે મારું ઘર બચી ગયું, ને કે આજ મારું ઘર આ લોકો બે જણા થઈને વેચી મરાવે.
એક સમય એવો હતો મેં તારા પાન કીધું કે પાંચ હજાર હાલ, તી એ ટાઈમે ના હાલ્યા, પણ તી એ ટાઈમ મારી પરિસ્થિતિ સમજી હોત ને તો કોકનું આપણે સમજવું પડે.
એ મારી ભૂલ થઈ. એમ હું કરું કે હું માફી માગું, માફ કરી દે મને.
ના હવે કોઈ માફી માગવી નહીં, પણ કોકને જરૂર હોય અને જરૂરતમંદ હોય તો એને કોમમાં આપવું.
હા હા હા, વાત સાચી. હું મને ખબર પડી રહી બધી.
હમ
આમ જે ભૂલ થઈ જશે હું માફ કરી દેજો.
એટલે કોનજી આવું હોય તો તારા એક ખાલી મને કોઈ ગામમાંથી સમાચાર ફોરા ફોરા મળ્યા હોત ને હું ફરવા ગયો તો એક મને ખબર ના પડી, નકર આ વાત આટલા આવત જ ના.
વાત સાચી છે, પણ સારું મારે લેતા લઈ લીધા, હું હાલી ના કે હું મારા વર્ષે આ આવું કર્યું આ લોકોએ.
તાણ અને આપણી આબરૂની તો પથારી ફરી જાય ને.
શું કરે તાણ, શું કરવાનું કે હવે તમે આયા તો બધું બચી ગયું ને, મારે તો ઘરે વેચાઈ જોત.
તાણ
આમાં સુંદરિયાને તો શું કરવાનું? આમાં આખા ગામમાં વેચવા આલે બધાને પૈસા ને પૈસા.
આખા ગોમવાળા બધા એનાથી હેરાન છે અને ઉઘરાણી કડક કડક કરવાની કોઈની મજબૂરી તો સમજવાની જ નહીં.
હા હમ
એ કહું આને પાઠ ભણાવવો જ પડશે મારે, આનું કોઈક કરવું જ પડશે.
હા, આનો
એ તો હું પેતરો ઘડું છું, તું જો
સારું
ઓને તો હું ઢેચણી ના કહી નાખું તો કહેજે મને.
સારું સારું.
હા હા સુંદર, હું છે કયો, શાંતિ છે ને?
બોલો મજામાં? શાંતિ તો છે થોડી નહીં ને એવું બધું હ.
શમ નહીં તમે તું તો આખા ગોમનો પૈસા આલે ને તારે ચમ શાંતિ ના હોય?
એટલે એ તો વાત સાચી હ.
તારે તો કેટલું વ્યાજ આવે છે ને તારે તો લીલા લહેર જ હોય કે યાર.
ના એ વાત તો સાચી, પૈસા આલ્યા હ, પણ હમણાં સારું થોડું ખર્ચામાં જમીન ને બધું લીધું ઓવે, એટલે એમાં થોડું પૈસા ખૂટ્યા હ.
જમીન લીધી છે? હા હા
અને એમ તો સારું,
તે કશું વાંધો નહીં, કોઈ જરૂર હોય પૈસો પૈસાની તો મને કહેજે.
એટલે
આપણે તો વ્યાજ બ્યાજ નહીં લેતા અને આપણે મદદ કરશું.
એટલે મારા છોકરાને છોકરાને વિવાહ કરવા એટલે કીધું થોડા મળી રહે તો હું સારું, બે ત્રણ લાખ રૂપિયા જોતા હતા.
હા હા, તે કશું વાંધો નહીં, જોતા હોય તો આપણો પાણ આવજે, લઈ જજે.
એ હા તો તો સારું સારું.
હા સારું.
હા હા,
અને ગોમનો છે તે આપણો વાંધો નહીં, મદદ કરવામાં તો ગોમવાળાને તો મદદ કરવી જ પડે કે.
ના ના, ખરેખર તમે મને ખરા ટાઈમ ભેગા થઈ ગયા.
હા સારું હેડ, આવીને ઘેર લઈ જજે હો.
હું જતો જ તો ગામમાં જ. એ હા,
એ સારું હેડ. ઓની હવે પૈસા લઈ જો ને પછી ટાઈમે ના આલો કે હું ઓની પથારી ફેરવું ભાઈ. હા ખો તમે. હા હા ભાઈ, હા સુંદર હું છે કે શાંતિ?
બોલો મજામાં?
હા મજામાં.
એટલે હું પેલું કોમમાં આવ્યો તો આપણે ભેગા થયા હતા ને
હા ત્યાં પેલા ખાટલો છે, લેતા જા, ઢાળીને બે શાંતિથી વાત કર.
આટલો. અરે
હા સર બેસ.
એ હાય, આપણે પેલા આપણે રસ્તામાં ભેગા થયા હતા.
હું હતું કે? હા એ વાત કરી હતી ને પૈસાની, હું હતું બોલ ને.
હા, એટલે એના બદલે જ આવ્યો તો કીધું મારા આ કોમ થઈ જાય, મારા છોકરાને કીધું લગ્ન કરી દઉં.
હમ હા તે તું તાર કરી દે, પૈસા તો હાલ દઉં. કેટલા લેવા તાર?
એટલે હાલ તો હાલો ત્રણ લાખ રૂપિયા હાલો.
ત્રણ લાખ?
હમ
હા તે હાલું હેડ, ઉભો રહે. હા ત્રણ લાખ લેવા છે ને?
હોવા.
ત્રણ લાખ તો હાલું છું. એક બે, આ ત્રણ લાખ રૂપિયા. બીજા જોઈતા હોય તો કે
ના ના, ખરેખર આ ગામમાં તમે જ ખરેખર માણસ, એટલે એવું થયું મને હારું પૈસા હારું ચો મળશે, પણ આ કોમ તમે કાઢ્યું હો
મળશી તો બરોબર છે. કોમ તો કાઢ્યું, મારા વ્યાજે નહીં લેવાનું, પણ ટાઈમે પૈસા પાછા આલજો.
મારું. અરે ટાઈમ ટાઈમ તમે બોલો ખાલી.
હા કે આ લગ્ન પતી જાય કે એના પછી પૈસા ફટ લઈને પાછા આલ દેજો. હા નકર પછી
ચોક્કસ ચોક્કસ. આ છોકરાના વિવાહ તો પતી ગયા છે, હવે શું કરું સારું બીજું કોમ તો સારું કરવું પડશે કોક.
બોલ શું છે કે સુંદર શાંતિ છે કે?
એ આવો જવનજી આવો, બેહો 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 બેહો. હો શાંતિ હો.
બોલો, ચમ આબુ પડ્યું?
આબુ પડ્યું એક આપણા પૈસા આલ્યા હતા, તમને ખબર છે કે ભૂલી ગયા?
ઓવો ઓવો, પૈસા તો આલ્યા હતા, એ તો હોય એ તો આપી દેવાના તમને.
આપી દેવાના નહીં, આ લગન પતી ગયું, આલી દ્યો, વાયદો પૂરો થઈ ગયો.
લગ્ન પતી ગયું, પણ મારે થોડા આપવાના પૈસા હજી આયા નહીં.
એ આપવાના તમારા આયા ના આયા એ તમારી મેટર છે, મારા જોવાનું નહીં.
એ
મારા તો પૈસા જોવું, મારે તો વ્યાજ લેવાના હતું તમારે પણ
એટલે હું કહું, આ પૈસાનું કોમ છે સારું. આપણે હું અચાનક આ તો આપણે તમારા બાદ લીધા, પણ મારે જે આપવાના હતા ને એને એને થોડો ટાઈમ લોબો કર્યો.
ના, એ મારે જોવાનું નહીં. ગમે તે તમે ઘર વેચી મારો કે ગમે તે ભેંસો વેચી, ખેતર વેચી મારો, પેલી રાખેલી જમીન વેચો, એ મારે કશું જોવાનું નહીં. મારે તો મારા ત્રણ લાખ જોવું અબી હાલ.
અરે યાર, તમને તો મેં આવવાના હતા સમજ્યા, તમે તો ઘર મન બધું વેચવાનું કહો હો. હું તો કીધું તમે માણસ સારા હો.
તો કોંજીએ તને તાણ આવો નતો સમજ્યો, હારો સમજ્યો તો એક પૈસા લીધા હતા અને તીયને લાફો મેલ્યો તો ખબર છે ને?
હા, એ તો હારું, ખરેખર મારી ભૂલ થઈ ગઈ હો.
ભૂલ થઈ જાય, કોકની મજબૂરી આપણે સમજવી પડે.
મજબૂરી આ જેના ઉપર આવે ને એટલે સારી ખબર પડે.
ના હવે અત્યારે હું કહું તું આલી જ દે તો તું ચોથી લાઈન હાલવાનો છે કે મને?
હા, એ વાત સાચી હો.
અને હું તારી પાઘડી ઉલાડું તો આ સારું લાગે?
ના સારું લાગે.
કોકની મજબૂરી આપણે સમજવી પડે.
હા, એ વાત સાચી.
એક આ સબક મળ્યો ને એ કઈ ધ્યાનમાં રાખવાનું ને કોકની મજબૂરી સમજવાની.
એટલે ફેર ફેર આવું નહીં કરું, ફેર આવું નહીં કરું. વાહ,
હા લ્યો, રહી પૈસાની વાત તો તમારે પણ આવું ને તાણે આલજો. હું તમારા જેવો નહીં તે પૈસા માટે વસ્તીનો ઘર હરાજી કરાવું.
વાત સાચી છે હો. તમે ના ના, ખરેખર વાત સાચી.
અને કોકની મજબૂરી સમજજો હવે.
આવું મારે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે નહીં કરું ફેર.
હા, એક આ શીખવાનું આપણે ઓનાથી, આપણો ટાઈમ આવે કોક દાડો.
એ યાર, એ હા, એ હા.